ભરૂચ સમાચાર ચેનલના માધ્યમથી હું પોતે હિતેન્દ્ર વસાવા, નેત્રંગ તાલુકામાં આવેલું આ ઘાણીખૂટ ગામ ને ઘાણીખૂટ ગામમાં આવેલો આ રમપમ ધોધ, તમને હું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ આ ધોધ પર પધારો. પણ નેત્રંગ પીએસઆઈને હું જણાવવા માગું છું, જે બી પીએસઆઈ હોય એમનું નામ નહીં ખબર આપણને. તમને આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે અહીંયા નહીં કોઈ હોમગાર્ડ જવાન બી નહીં. તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આટલે આ લોકો આવી રીતના નાતા છે અને એકનો જો પગ જો લપસશે એમની જવાબદાર, આનો જવાબદાર કોણ, એની જવાબદારી કોણ લે? તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો. આટલે ગાડી જ્યારે મેં વીડિયો બનાવવાનું શરૂ કર્યું તો એક હોમગાર્ડ જવાન આવેલો છે. તમે આ વિડીયોના માધ્યમથી એને જોઈ શકો છો. હવે એમને જ્યારે મેં પૂછવાનો પ્રયત્ન કર્યો તો એવું એવું જણાવવા માગે છે કે આ લોકો સુરતથી ફરવા આવ્યા છે અને કે નેત્રંગ પીએસઆઈ જોડે વાત કરી છે એટલે અમે એમને નાવા જવા દીધેલા છે. અહીંયાથી અગર એમનો જો પગ લપસશે તો રામ નામ સત્ય થઈ જશે. હમણાં ટૂંક સમય એક મહિના પહેલાં જ અગાઉ જે તમે સામે કિનારો જોઈ શકો છો, તો અહીંયા એક બાજુના જ ગામનો એક છોકરો તણાઈ ગયેલો, જેની ડેડ બોડી અહીંયાથી પાંચ સાત કિલોમીટર દૂર મળી હતી. એટલે આપને આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આમને કોઈ કશું થશે તો આની જવાબદાર, આનું જવાબદાર કોણ? નેત્રંગ તંત્રને હું જણાવવા માગું છું, તમે દર શનિવારે અહીંયા હોમગાર્ડ, પોલીસ બધું મૂકો છો, આડા દિવસે કેમ નહીં મૂકતા તમે? આ લોકો આટલા બધા દૂરથી આવેલા છે અને આટલા બધા પાણી ભરાયેલા છે, અગર એમનો પગ જો લપસ છે તો આનું જવાબદાર કોણ?